દિવાળીમાં મીઠાઈઓ અને ફરસાણ ખાઈ ખાઈને પછી એમ થાય કે હવે કંઈક ઝટપટ બની જાય તેવું હેલ્ધી અને ટેસ્ટી ખાવું છે. તો આજે આપણે હાંડવાના કુકર વગર એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ એવો હાંડવો બનાવીશું. પણ પહેલાં આપણે હાંડવાનું પ્રીમિક્સ બનાવીશું. એ પ્રીમિક્સને તમે લાંબો સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે પાંચ મિનિટની અંદર હાંડવો બેક કરવા મૂકી શકો છો. આ હાંડવો તમે રાત્રે ડિનરમાં અથવા તો સવારે નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો. અને આ પ્રીમિક્સની મદદથી તમારો હાંડવો અંદરથી એકદમ જાળીદાર, સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી બને છે અને એકદમ સરસ પોચો પણ બને છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ.
સૌથી પહેલાં આપણે હાંડવાનું પ્રીમિક્સ બનાવીશું, જેના માટે એક પેનમાં એક કપ જેટલા કણકી ચોખા મેં અહીં લીધેલા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, ખીચડીના ચોખા પણ લઈ શકો છો, પણ મેં અહીં કણકી ચોખા લીધેલા છે. તેની સાથે આપણે અડધા કપ જેટલી ચણાની દાળ, પા કપ જેટલી તુવેરની દાળ અને પા કપ જેટલી અડદની દાળ લઈ લઈશું. એનો મતલબ કે આપણે દાળ અને ચોખાનું પ્રમાણ સરખું રાખવાનું છે. એક કપ ચોખાની સામે એક કપ જેટલી દાળ છે, જેમાં અડધો કપ ચણાની દાળ, પા કપ તુવેરની અને પા કપ અડદની દાળ છે. હવે આપણે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર માટે રોસ્ટ કરી લઈશું. આપણે આની અંદરનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આને રોસ્ટ કરવાનું છે. આપણે ચોખાનો કલર બહુ ચેન્જ નથી થવા દેવાનો અને આને બહુ ઝાઝો ટાઈમ નહીં લાગે, પાંચેક મિનિટની અંદર જ સરસ શેકાઈ જશે. પણ ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણે દાળ અને ચોખા એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈશું અને એકદમ સરસ ઠંડા થવા દઈશું. ઠંડા થતા હોય ત્યારે પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી દાળ નીચેથી વધારે શેકાઈ ન જાય. તો જો આ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આ દાળ અને ચોખા નાખી દઈશું અને આને ગ્રાઇન્ડ કરી લઈશું. આનું ટેક્સચર આપણે ભાખરીનો જેવો લોટ હોય તેવું લાવવાનું છે. તો જો અહીં મેં દાળ અને ચોખાને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધા છે અને એનું ટેક્સચર હું તમને બતાવી દઉં. આપણે ઢોકળાનું દળાવીએ એવું અથવા તો ભાખરીના લોટ જેવું આનું કરકરું ટેક્સચર છે. તો આપણું આ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. એને આપણે એક કન્ટેનરમાં ભરી લઈશું. હવે ઠંડીની સિઝન ચાલુ થાય છે એટલે બારે બે અઢી મહિના સુધી આ મિશ્રણને કંઈ જ નહીં થાય, પણ ઉનાળાની સિઝન હોય તો બારે તમારે એક જ મહિનો રાખવાનો અને બાકી તમે છ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો અત્યારે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને એક પેસ્ટ બનાવવાની છે, જેના માટે મિક્સર જારમાં એક કપ જેટલી દૂધી લઈ લઈશું. દૂધીને મેં છાલ ઉતારીને આવી રીતના ટુકડામાં કટ કરી લીધી છે. તેની અંદર ત્રણ તીખા લીલા મરચાં નાખી દઈશું. તીખાશ થોડીક વધારે રાખવાની, જેથી સરસ ટેસ્ટ લાગે. તેની સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડાક ધાણા નાખી દઈશું. અત્યારે મારી પાસે ધાણા ઓછા છે એટલે મેં ઓછા નાખ્યા છે, પણ તમારી પાસે હોય તો તમારે અડધા કપ જેટલા ધાણા આની અંદર નાખી દેવાના. અને સાથે જ એક ટેબલ સ્પૂન જેટલી લસણની કળી નાખી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલું આની અંદર દહીં નાખી દઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું, જેથી આથાવાળો જેવો હાંડવો હોય તેવો જ આનો ટેસ્ટ આવશે. અને હવે આમાં પાણી નાખ્યા વગર આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. દૂધીનું પાણી છૂટું પડશે એનાથી સરસ ગ્રાઇન્ડ થઈ જશે.
તો જો અહીં મેં આને સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ સરસ પેસ્ટ થઈ જશે આની અને આનો ફ્લેવર અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. તમારી પાસે જો ફુદીનો હોય હાજરમાં તો તમે ઈચ્છો તો આની અંદર એક ચમચી જેટલો ફુદીનો પણ નાખી શકો છો. તો હવે આપણે આ પેસ્ટને એક બાઉલની અંદર કાઢી લઈએ અને આપણે જે હાંડવાનું પ્રીમિક્સ બનાવીને રાખ્યું હતું તે પ્રીમિક્સ આપણે એક કપ જેટલું લઈ લઈશું અને તે પ્રીમિક્સ આની અંદર એડ કરી દઈએ. તો આવી રીતના પ્રીમિક્સ તમે બનાવીને રાખ્યું હોય તો તમે ઇન્સ્ટન્ટ પાંચ મિનિટની અંદર હાંડવાને બેક કરવા માટે રાખી શકો છો. પ્રીમિક્સ નાખ્યા પછી આપણે બંનેને હલાવીને મિક્સ કરી લઈશું અને પછી જરૂર લાગે તે પ્રમાણે આપણે આની અંદર પાણી એડ કરીશું. તો જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કપના માપથી પ્રીમિક્સ લીધું હતું તે જ કપના માપથી અડધો કપ જેટલું મેં પાણી લીધેલું છે, તેને આપણે મિક્સર જારમાં નાખીને હલાવીને આની અંદર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈશું. એટલે આપણે અડધા કપ જેટલું જ ઉપરથી પાણી નાખ્યું છે, બહુ વધારે પાણી નાખવાની જરૂર નહીં પડે. જનરલી આપણે હાંડવાની અંદર દૂધીને ખમણીને નાખતા હોઈએ છીએ, પણ આવી રીતના દૂધીની પેસ્ટ કરીને નાખવાથી તેનો અલગ જ ટેસ્ટ આવશે અને તે ટેસ્ટ વધારે સરસ લાગે છે. તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું અને આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. આપણે દૂધી ગ્રાઇન્ડ કરવામાં આદુ, લસણ, મરચાં, કોથમીર બધું જ નાખી દીધું હતું, એટલે આની અંદર આપણે કંઈ જ નાખવાની જરૂર નહીં પડે. છતાં તમે ઈચ્છો તો આની અંદર ખમણેલું ગાજર, કોબી, વટાણા, મકાઈના દાણા, તમને જે પણ ઈચ્છા થાય તે શાકભાજી એડ કરી શકો છો. પણ અત્યારે હું એકદમ સિમ્પલ રીતે બનાવી રહી છું એટલે હું કંઈ જ આની અંદર એડ નહીં કરું. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર એક વઘાર કરવાનો છે, જેના માટે એક વઘારિયું લઈ લઈશું. તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર એક નાની ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ એકદમ સરસ કકડી જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી નાખીશું અને આની અંદર આઠથી દસ લીમડાના પાન નાખી દઈશું. લીમડો નાખીને તરત આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક નાની ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. તેલ ગરમ હોવાના કારણે આપણા તલ સરસ ફૂટી જશે. અને હવે આ ગરમા ગરમ વઘારને આપણે બનાવેલા ખીરાની અંદર એડ કરી દઈશું. બધો જ વઘાર આપણે એડ નહીં કરીએ. અત્યારે હું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો વઘાર જ એડ કરી રહી છું, બાકીનો વઘાર આપણે ઉપરથી એડ કરીશું. આવી રીતના ખીરાની અંદર વઘાર એડ કરવાથી તમારા હાંડવાનો ટેસ્ટ વધારે સરસ આવશે. આપણે આને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. તો જો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે, આને થોડી વાર સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈ લઈએ. કઢાઈને આપણે સરસ તેલથી પહેલાં ગ્રીસ કરી લઈશું. જનરલી તમે હાંડવો બનાવતા હશો તો વઘાર કરીને ઉપરથી ખીરું રેડતા હો, પણ આજે આપણે અલગ રીતના કરવાના છીએ. હવે એક મેં અહીં નાનો ગ્લાસ લીધો છે જે કઢાઈની અંદર રહી જાય એવો છે, એને આપણે ઓઇલથી સરસ ગ્રીસ કરી લઈશું બધી જ સાઈડ. અને આ ગ્લાસને આપણે વચ્ચે રાખવાનો છે, કેમ કે આપણે હાંડવાના કુકરનો ઉપયોગ નથી કરવાનો. એકદમ સરળ રીતે આજે હું તમને હાંડવો બતાવીશ. તો જો આ બધું સરસ ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. હવે આને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે ખીરું બનાવ્યું હતું તે લઈ લઈશું અને તેની અંદર આપણે એક પાઉચ ઈનો નાખી દઈશું. આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવો છે એટલે ઈનો નાખવો જરૂરી છે. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે બે ટેબલ સ્પૂન જેટલું આની અંદર પાણી નાખી દઈશું.
અને આને હલાવીને મિક્સ કરી લઈશું. છેલ્લે જ્યારે હાંડવો મૂકવાનો હોય ત્યારે જ ઈનો એડ કરવાનો. ઈનો એડ કરીને પછી તમે કઢાઈને ગ્રીસ કરવા જશો તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે, એટલે બધું તૈયાર કરીને છેલ્લે જ ઈનો એડ કરવાનો. અને હવે આપણે ગ્રીસ કરેલી કઢાઈની અંદર આ બેટર નાખી દઈશું. થોડુંક બેટર નાખ્યા પછી વચ્ચે જે આપણે ગ્લાસ રાખ્યો છે તેની અંદર આપણે પાણી ભરી લઈશું, જેથી ખીરાના કારણે ગ્લાસ હલી ન જાય. આપણે પોણો ગ્લાસ પાણીનો ભરી લઈશું અને હવે બાકીનું જે ખીરું હતું તે પણ આની અંદર નાખી દઈશું. આવી રીતના કરવાથી એકદમ હાંડવાના કુકરમાં જે હાંડવો બને છે તેવો જ આનો લુક આવશે. બધું ખીરું નાખ્યા પછી આપણે આને ચમચાની મદદથી સરસ સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે જે વઘાર બાકી રાખ્યો હતો તે વઘાર આપણે આની ઉપર નાખી દઈશું. આવી રીતના તમે હાંડવો ક્યારેય નહીં બનાવ્યો હોય, એક વખત જરૂરથી બનાવજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કેમ કે આપણે દૂધી, લસણ, આદુ, મરચાં ગ્રાઇન્ડ કરીને જે પેસ્ટ બનાવી તે પેસ્ટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે અહીં મેં રોટલીની તવીને ગરમ થવા રાખી દીધી હતી, તેની ઉપર આપણે આ કઢાઈ રાખી દઈશું અને આની ઉપર આપણે મેથીયો મસાલો છાંટી લઈશું. તમે ઈચ્છો તો ખાલી લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો, પણ હું જે આચાર મસાલો આવે છે તે અત્યારે સ્પ્રિંકલ કરી રહી છું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આની અંદર. અહીં આ મેં આચાર મસાલો જે આવે છે તે નાખ્યો છે. હવે આને ઢાંકીને એક મિનિટ સુધી આપણે ફૂલ ફ્લેમ પર રાખીશું, જેથી આપણી કઢાઈ સરસ તપી જાય. જો અત્યારે મેં ગેસની ફ્લેમ ફૂલ રાખેલી છે અને એક મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું અને સ્લો ફ્લેમ પર આપણે આને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ માટે બેક થવા દેવાનો છે. જો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. એકદમ સરસ હાંડવાની આખા ઘરમાં સુગંધ આવી રહી છે અને તમે જોઈ શકો છો કે આપણો હાંડવો પણ સરસ ફૂલી ગયો છે. આપણે ચાકુ નાખીને ચેક કરી લઈએ, નીચે સુધી તે એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને થોડુંક ઠંડુ થવા દઈશું. આપણે ગ્લાસને હાથેથી અડી શકીએ એટલું ઠંડુ થાય પછી આપણે ગ્લાસને એવી રીતના ટ્વિસ્ટ કરીને કાઢી લઈશું. એકદમ સરળતાથી ગ્લાસ નીકળી જશે, કંઈ જ પ્રોબ્લેમ નહીં થાય. અને હવે આની ઉપર એક પ્લેટ રાખીને કઢાઈને ઊંધી રાખી દઈએ. એકદમ સરળતાથી હાંડવો નીકળી આવશે, જો તમે જોઈ શકો છો. અને નીચેનું પડ એકદમ સરસ ક્રિસ્પી અને કલર પણ સરસ આવ્યો છે અને ખાવામાં હાંડવો એકદમ સોફ્ટ અને ટેસ્ટી છે. આપણે આને પલટાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો હાંડવો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈએ અને આને કટ કરીને પણ હું તમને બતાવું. તો આજની આ ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી તમને કેવી લાગી તે મને લાઇક અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને એક વખત મારી રીતે આ હાંડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. Thanks for watching.